Hello, હાય આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ચીનની બ્યુટીફુલ ગવર્નર જોંગ યાંગને 71 કરોડની લાંચ લેવાના અને 58 સહકર્મીઓ સાથે શરીર સુખ માણવાના ગુનામાં 13 વર્ષની કેદ. લેબનનમાં બ્લાસ્ટ થયેલા પેજર ભારતીય મૂળના રિન્સન જોન્સની કંપનીએ સપ્લાય કર્યા હોવાની શંકા. શ્રીલંકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ. ચીન સમર્થક અનુરા દિસાનાયકે જીતે તેવી શક્યતા. 10 વર્ષમાં નવમી વખત મોદી અમેરિકાના પ્રવાસે નીકળ્યા, ક્વાડ સમિટમાં ભાગ લેશે. ભારતના મહત્વના સમાચાર. દિલ્હીના 17મા મુખ્યમંત્રી તરીકે આતિશીએ શપથ લીધા. તેમની સાથે 5 મંત્રીએ પણ શપથ લીધા. મુંબઈના ધારાવીમાં મસ્જિદનો ગેરકાયદે ભાગ તોડવા ગયેલી બીએમસીની ટીમને ટોળાએ ઘેરી, વાહનોમાં તોડફોડ કરી. નોઈડા જમીન કૌભાંડ મામલે ઈડીના દરોડામાં નિવૃત્ત આઈએએસ અધિકારી મોહિન્દર સિંહના ઘરેથી 43 કરોડના હીરા ઝવેરાત અને 85 લાખ રોકડા મળ્યા. ટીટીડીએ કહ્યું, તિરુપતિનો લાડુ પ્રસાદમ હવે સંપૂર્ણ શુદ્ધ અને પવિત્ર છે. ઘીના ટેન્કર હવે ઓટીપીથી ખુલશે. ગુજરાતના મહત્વના સમાચાર. તિરુપતિનું વિવાદાસ્પદ લાડુનું ઘી અમૂલે સપ્લાય કર્યું હોવાની ખોટી પોસ્ટ કરનારાઓ સામે ફરિયાદ નોંધાઈ. સુરતના સરથાણામાં સોસાયટીમાં કાર ધીમે હાંકવાનું કહેનારાઓ પર રોફ જમાવવા ફાયરિંગ કરનાર બિલ્ડરની ધરપકડ. મુંબઈના 4 વેપારીઓએ 2.75 કરોડનું પેમેન્ટ ન કરતા રાજકોટના સોની પરિવારના 9 સભ્યોનો સામૂહિક આપઘાતનો પ્રયાસ. ગોધરા સ્ટેશન પર વડોદરા કોટા ટ્રેનના જનરલ ડબ્બાના શૌચાલયમાંથી ત્યજી દેવાયેલું 1.5 માસનું બાળક મળ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને,
Fun Rang News.
પછી મજા કરો ને યાર.